ડભોઈ નગરપાલિકા દ્વારા રસ્તાઓ પહોળા કરવાની કામગીરી થઈ રહી છે. આંબેડકર ચોક નજીક બનાવેલા એકતા ગેટ પાલિકાએ ઉતારી લીધો હતો. વર્ષો પહેલા આંબેડકર ચોક નજીક એકતા ગેટ શેઠ પરિવાર દ્વારા બનાવવામાં આવ્યો હતો, પરંતુ છેલ્લા કેટલાય સમયથી એક તરફનો ભાગ પડી ગયો હોય અને એક તરફનો ભાગ જર્જરિત થઈ ગયો હોય, જેને લઈને પાલિકા તંત્ર દ્વારા ગેટ ઉતારવામાં આવ્યો હતો. ડભોઈ નગરપાલિકા હાલ રસ્તાઓ પહોળા કરવાની કામગીરી કરી રહી છે, ત્યારે નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહે જણાવ્યું હતું કે ટ્રાફિકને આ ગેટ અડચણરૂપ થતો હોય તેની અવસ્થા પણ યોગ્ય ન હતી, લોકોની ફરિયાદો હતી. ગેટ ઉતારતી વખતે પ્રમુખ અને પાલિકાની ટીમ હાજર રહી હતી અને શાંતિપૂર્વક ગેટ ઉતારી લેવાયો હતો. રસ્તામાં અન્ય સમસ્યા હશે તેને દૂર કરાશે.
વિકાસમાં વિવાદ નહીંના સૂત્ર સાથે ડભોઈને દર્ભાવતી બનાવવા નીકળ્યા હોય ત્યારે જે જે અડચણરૂપ રસ્તાઓ પર જે સમસ્યા થાય છે ટ્રાફિકને લીધે, એના ભાગરૂપે આજે આંબેડકર ચોક પાસે જે ભૂકંપથી એક ગેટ તૂટી ગયો હતો, જે પંકજભાઈ શેઠે બનાવ્યો હતો, જેના બે સ્તંભ ખાલી રહ્યા હતા, જેને લીધે રસ્તો ટૂંકો પડતો હતો, તે આજે તોડી નાખવામાં આવ્યો છે. વારંવાર આ રજૂઆતો થતી હતી પબ્લિકની કે ભાઈ આ રસ્તો થોડો મોટો કરવો છે, તો એ આજે રાતે અમને સુમારે તોડી પાડ્યા છે, તોડી પાડવામાં આવ્યો છે અને કોઈ દુર્ઘટના બની નથી ને આ રસ્તો ખુલ્લો આજે અમને કલાકમાં જ ખુલ્લો કરી દેવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.